તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવા જ vlogમાં પાછું મળી રહ્યા છીએ. અને અત્યારે હું થોડોક બહાર ગયો હતો, થોડુંક લેવાનું હતું, કરવાનું હતું, એટલે પાસે મહાદેવનું મંદિર છે ત્યાં પણ ગયો હતો. એટલે ચાલો હવે આપણે મારી બેન છે એ અત્યારે રસોઈ કરી રહી છે, તો ચાલો જોઈએ શું કરી રહી છે રસોઈ. તો આ રહી મારી બેન, અહીંયા રસોઈ કરી રહી છે અને ટમેટાનું શાક છે, સાથે ધાણાભાજી એડ કરેલી છે.
તો અહીં રોટલી અને શાક થઈ ગઈ છે તૈયાર. થઈ ગઈ છે ને તૈયાર? હવે કરે છે દેવી.
તો અમે આવી ગયા છીએ બહાર ચક્કર મારવા અને ત્યાં બાબુડા પણ જમી રહ્યા છે. આ વળી બોટલ દેખાડે છે, એટલે બોલ બોટલમાં હું જોઉં?
બોટલ અને છબી છે ભગવાન મહાદેવની.
તો ફ્રેન્ડ્સ, એટીએમમાં રૂપિયા ઉપાડવા તો ગયો પણ એટીએમ જ ભૂલી ગયો. તો હવે જો પાછો જાઉં છું ચાલીને, થોડુંક રનિંગ એ થઈ જાય બને. તો ચાલો મળીએ આગળ. તો ફ્રેન્ડ્સ, હું એટીએમમાંથી રૂપિયા ઉપાડીને આવી ગયો છું ઘરે અને મારી બેન ગઈ છે, મારી એક બીજી બેન હારે છે, એને થોડું કામ હતું એટલે એ બે બહાર ગયું છે અને એ પણ હવે થોડીક વારમાં આવી જશે.
તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના સવા આઠ જેવું થઈ ગયું છે અને હવે આપણે વ્યારું કરી.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો vlog અહીંયા જ પૂરો થાય છે. બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.
અને મહાદેવ હર.